નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોસ્ટ વિભાગના ફતેગંજ મુખ્યાલયની ડિલિવરી શાખામાંથી નવા સિનિયર પોસ્ટ માસ્ટરે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ચિત્ર એટલે કે તેમનો ફોટો ઉતારી લેવામાં આવ્યો છે, જે સ્ટાફના દરેક કર્મચારી વચ્ચે એક મુદ્દો બની ગયો અને આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો. તેવા મામલે નવી દિલ્હી Deputy Collector General ST SC Cell, post વિભાગ Master General Gujarat Circle, Post Master General South Gujarat Post Office Vadodara West Division અને SC ST Employment Association Gujarat સર્કલના welfare Delhi general સેક્રેટરીને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે. હાલ મુદ્દો એવો છે કે અગાઉના પોસ્ટ માસ્ટર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર 14 એપ્રિલ લગાવવામાં આવી હતી. હાલના નવા આવેલા પોસ્ટ માસ્ટર જે તસવીર ઉતારીને તેની જગ્યાએ ઘડિયાળ લગાવી દીધી છે, જે એક હલકી માનસિકતા ધરાવતા હોય તે છતું થાય છે. હાલના યુગની અંદર આવી માનસિકતા હોવી એ આવા અધિકારીને શોભા નથી દેતું. હવે જોવું રહ્યું કે આ તસવીર પાછી લાગે છે કે કેમ. Vadodara શહેરની અંદર આશરે 56 પોસ્ટ ઓફિસ આવેલી છે. દરેક પોસ્ટ ઓફિસમાંથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર ઉતારી દેવામાં આવશે કે કેમ, તે એક મોટો પ્રશ્નાર્થ છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરના ફતેગંજ ખાતે આવેલ પોસ્ટ ઓફિસ ખાતે એક બનાવ એવો બન્યો છે કે અહીંયા આગળના જે પોસ્ટ અધિકારી છે, જેઓએ એમના મેન ડિપાર્ટમેન્ટ, પોસ્ટ ઓફિસના મેન વિભાગની અંદર એક બાબા સાહેબનું તસવીર એટલે કે ફોટો ત્યાં લાગેલો હતો, પણ એક અધિકારી આવવાથી તેમની માનસિકતા જો કેવી છે, એમની માનસિકતા છતી કરે છે કે તે બાબા સાહેબ આંબેડકરજીનો ફોટો ત્યાંથી હટાવી અને એમણે અહીંયા આગળ શું સાબિત કરવા માંગ્યું છે એ તો એમની સાથે વાત કરીએ ત્યારે જ ખબર પડે. પણ વાત એવી છે કે અહીંયાના જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે તેમ આ બાબા સાહેબ આંબેડકરજીનો ફોટો અગાઉના જે અધિકારી હતા તેમના દ્વારા લગાવવામાં આવ્યો હતો, પરંતુ આ અધિકારી અત્યારે આવ્યા છે તેમણે આ તસવીરને ઉતારી દીધી છે. હવે વાત આજે એવી આવે છે કે આ જે અધિકારી છે તેમણે સમાજશાસ્ત્રની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જ પુસ્તક વાંચી અને આજે અધિકારી પદ મેળવ્યું છે. જો એ ભણતા હતા ત્યારે એમણે જો એ પુસ્તકનું પેજ ફાડી નાખ્યું હોત તો આજે અધિકારી ન બની શક્યા હોત. સીધી વાત છે કે આજે બાબા સાહેબ આંબેડકર જે મહાપુરુષ છે અને આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા છે, તેઓનો તસવીર, તેઓની જ તસવીર આજે હટાવવામાં આવી છે. સીધી દુઃખની લાગણી છે. દલિતોના દિલમાં ડૉક્ટર બાબા સાહેબ સમાયેલા છે, તેમના દિલમાંથી કેવી રીતે હટાવશો? સીધી વાત છે કે આ અધિકારી પર કેવા પગલાં લેવાશે અને તુરંત આ તસવીર આ જગ્યાએ જે જગ્યાએ હતી તે લગાવવામાં આવે. Vadodara શહેરની અંદર આશરે 56 જેવી પોસ્ટ ઓફિસ આવેલી છે, તો શું દરેક પોસ્ટ ઓફિસની અંદર આવી જ રીતના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર ઉતારી લેવામાં આવશે? સીધી વાત હવે આવે છે અહીંયાના અધિકારી જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમના ઉપર, જે મલ્લેક સાહેબ છે, કે ભાઈ આજે આ જે તસવીર ઉતારવામાં આવી છે તેના ઉપર સીધી મલ્લેક સાહેબ શું આના પર પગલાં લે છે એ જોવું રહ્યું. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.